લખેલો ચાર પાનાનો પત્ર હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે ભાજપની હાલની નીતિઓ અને કાર્યશૈલી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઉઠાવ્યા છે. પાર્ટી વિશે ખુલ્લેઆમ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ભાજપના મૂળ સંસ્કારો હવે બદલાઈ રહ્યા છે. જે મુદ્દાઓ તેમણે ઉઠાવ્યા છે તે ભાજપ માટે આંતરિક ચિંતાનું કારણ બની શકે છે.
અંગ્રેજી વિદ્વાન લોર્ડ મેકોલેએ કહ્યું હતું કે ભારતની સંસ્કૃતિને ખતમ કરીશું તો ભારત આપોઆપ ખતમ થઈ જશે. જે સિદ્ધાંત રાષ્ટ્રને પણ લાગુ પડે તે ભાજપને પણ એટલો જ લાગુ પડે તે હકીકત છે. આ સિદ્ધાંત અનુસાર કોંગ્રેસના કેવા હાલ થયા તે આપણે ક્યાં નથી જાણતા. વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો તે ભાજપને પણ એટલો જ લાગુ પડે છે. પૂર્વ જળસંસાધન અને શિક્ષણ મંત્રી નાનુ વાનાણીએ લખેલો ચાર પેજનો પત્ર સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. ભાજપના વૈચારિક અને કાર્યપદ્ધતિના સાંસ્કૃતિક સંસ્કારો જેવા કે જે કહ્યું તે જ કરવું, કહેણી અને કરણીમાં એક વાક્યતા રાખવી, મારાની નહીં સારાની પસંદગી કરવી, રાષ્ટ્રને પહેલી પસંદગી આપવી, ચારિત્ર્ય શુદ્ધ રાખવું, કરેલા કામનું વાસ્તવિક રિપોર્ટિંગ કરવું, કોઈની ખુશામત ન કરવી અને કોઈની ખુશામતથી પ્રભાવિત પણ ન થવું, કોઈ ચોક્કસ નેતાને નહીં પ્રજાને ખુશ રાખવી, સર્કિટ હાઉસ કે રેસ્ટ હાઉસમાં નહીં પ્રજા વચ્ચે રહેવાનો અભિગમ રાખવો, સખત મહેનત કરવી, પૈસાને નહીં પણ પ્રજાને જ પરમેશ્વર સમજવી, શોબાજી ન કરવી જેવા ગુણો ભાજપના મૂળભૂત સંસ્કારો હતા. પરંતુ યુપી, બિહાર અને મહારાષ્ટ્ર જેવા રાજકીય સંસ્કારના વિકૃત લક્ષણોના દર્શન હવે ગુજરાતમાં થાય ત્યારે ચિંતા વધે છે. ભાજપના રાજમાં ગુજરાત કયા સાંસ્કૃતિક માર્ગે જઈ રહ્યું છે? જેવા અને જ્યાંથી મળે ત્યાંથી રેડીમેડ લોકોની ભરતીનો આધ્યાત્મથી ટૂંકો રસ્તો અપનાવવો, નેતાઓના તામઝામભર્યા પ્રદર્શનો, પોતાની પ્રસિદ્ધિ માટે મીડિયામાં જાહેરાતો આપવી, ભય બિન પ્રીત નહીંની નીતિ, લોકોમાં ભય ઊભો કરવો, ચૂંટણીમાં અઢળક ખર્ચા કરવા, ખુશામતખોરોને પ્રોત્સાહન, જી હજૂરી, સાચું સાંભળવાની ક્ષમતા ગુમાવવી જેવા વિકૃત લક્ષણો પહેલાં ગુજરાતમાં ક્યારેય ન હતા, જેના હવે દર્શન થવા લાગ્યા છે.
કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર. સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ, ન હોવી જોઈએ એવું મારો વિષય નથી, પણ સિદ્ધાંતના ભોગે સીધા સત્તા નહીં. સિદ્ધાંત પહેલા, સત્તા પછી. સિદ્ધાંતને આધાર બનાવીને, સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા સાચી. તમે એન can પ્રકારેણ સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જ્યારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હો ત્યારે એનાથી પક્ષને તો નુકસાન થાય જ, સાથોસાથ રાજ્યને પણ નુકસાન.
પત્રમાં ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને રાજકીય વ્યક્તિગીરી તરીકે લઈ શકાય, પરંતુ એ પણ તથ્ય છે કે ભાજપના એક વફાદાર નેતાના આવા વલણ બદલાતા શબ્દોએ પાર્ટી માટે આંતરિક મંથન કરવાની જરૂરિયાત ઊભી કરી છે. હવે જોવાનું એ રહેશે કે નાનુ વાનાણીના પત્ર પર ભાજપનું